વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ સરકારી પ્રાથમિક શાળામાં ક્લાસરૂમની બારીમાંથી આવેલો પથ્થર ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી બાળકીને આંખમાં વાગ્યો હતો, જેથી બાળકીએ તેની આંખ ગુમાવવાનો વારો આવ્યો છે. બાળકીને આંખમાં પથ્થર વાગવાની ઘટના સ્કૂલના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેમાં પથ્થર બાળકીની આંખમાં વાગતો દેખાય છે અને બાળકી તુરંત નીચે નમી જાય છે અને ત્યાં હાજર બાળકો બાળકી તરફ દોડી જાય છે. નવાયાર્ડ વિસ્તારમાં આવેલી પંડિત દીનદયાલ સ્કૂલમાં આઠ ડિસેમ્બરના રોજ દસ વર્ષની બાળકી ક્લાસરૂમમાં હતી. તે સમયે અચાનક જ બહારથી પથ્થર આવ્યો હતો અને તે પથ્થર ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી બાળકીની ડાબી આંખમાં વાગ્યો હતો, જેથી બાળકી લોહીલુહાણ થઈ ગઈ હતી. જેથી સ્ટાફ દ્વારા બાળકીને તુરંત જ નાગરવાડા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઈજા ખૂબ ગંભીર હોવાથી બાળકીને આંખ ગુમાવવાનો વારો આવ્યો છે. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યાએ જણાવ્યું હતું કે ગત આઠ ડિસેમ્બરના રોજ શાળામાંથી છૂટ્યા બાદ બાળકી ક્લાસરૂમમાં હતી. તે સમયે ક્લાસરૂમની બારીમાંથી પથ્થર આવ્યો હતો અને બાળકીના આંખમાં ઈજા થઈ હતી. ધોરણ ત્રણ પછી પણ બાળકીના અભ્યાસનો ખર્ચ અમે ઉઠાવીશું. બારીમાં ગ્રીલ લાગેલી હતી અને પથ્થર બારીમાંથી આવ્યો હતો.